શિવસેના નેતા અને અભિનેતા ગોવિંદાએ કેન્દ્રીય મંત્રી રામદાસ અઠાવલ સાથે કરી મુલાકાત. શિવસેના નેતા અને પ્રખ્યાત અભિનેતા ગોવિંદાએ મુંબઈમાં કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રી રામદાસ અઠાવલ સાથે મુલાકાત કરી. શનિવારે યોજાયેલી આ મુલાકાત આભાર અને પરસ્પર સન્માનના ભાવોથી ભરપૂર હતી, જે બંને નેતાઓ વચ્ચેના મજબૂત સંબંધોને દર્શાવે છે. ગોવિંદા, જેઓ મનોરંજન ઉદ્યોગ અને રાજકારણ બંનેમાં પ્રભાવશાળી વ્યક્તિ રહ્યા છે, તેમણે તેમના રાજકીય કારકિર્દી દરમિયાન અઠાવલના અડગ સમર્થન માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. "તમારું સમર્થન હંમેશા મારી સાથે રહ્યું છે. જ્યારે હું સાંસદ, એટલે કે સંસદ સભ્ય હતો, ત્યારે મને રાજકારણ સમજવાનો કોઈ અનુભવ ન હતો. તે સમયે તમે મને સમર્થન આપ્યું. અમારા સંબંધો હંમેશા સારા રહ્યા છે. તમે મને મિત્ર કરતાં વધુ સમર્થન આપ્યું છે. તે પરિવાર જેવું લાગે છે," તેમ ગોવિંદાએ મુલાકાત દરમિયાન કહ્યું. ગોવિંદાએ તેમના સાંસદ તરીકેના કાર્યકાળ દરમિયાન અઠાવલના મહત્વપૂર્ણ સમર્થનને માન્યતા આપી, કેવી રીતે અઠાવલના માર્ગદર્શને રાજકારણની જટિલતાઓને સમજીને મદદ કરી. તેમણે તાજેતરમાં મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તરીકે શપથ લીધેલા શિવસેના પ્રમુખ એકનાથ શિંદેને પણ શુભેચ્છા પાઠવી. આ મુલાકાતે શિવસેના, ભાજપ અને અઠાવલની રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા વચ્ચેના મજબૂત સંબંધોને રેખાંકિત કર્યા. ગોવિંદાએ મહારાષ્ટ્રમાં રાજકીય સ્થિરતા અને વિકાસમાં યોગદાન આપતા સહકારના પ્રયાસોને હાઇલાઇટ કર્યા. આ મુલાકાત તાજેતરમાં મહારાષ્ટ્રના ઉપમુખ્યમંત્રી તરીકે એકનાથ શિંદે અને અજીત પવારની શપથવિધિ સમારોહ પછી થઈ હતી. આઝાદ મેદાન, મુંબઈ ખાતે યોજાયેલા સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના પ્રખ્યાત નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. બંને નેતાઓએ મહારાષ્ટ્રમાં સામાજિક ન્યાય અને સશક્તિકરણ પહેલોને વધારવાના ભવિષ્યના સહકારની ચર્ચા કરી. અઠાવલે ગોવિંદા અને શિવસેનાને રાજ્યના લોકોની સેવા કરવા માટે તેમના પ્રયાસોમાં સમર્થન આપવાની પ્રતિબદ્ધતા પુનરાવર્તિત કરી. આ મુલાકાતને જાહેરમાં સારો પ્રતિસાદ મળ્યો. ઘણા લોકોએ ગોવિંદા અને અઠાવલ વચ્ચેની મિત્રતાને વખાણી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર સકારાત્મક ટિપ્પણીઓ સાથે ગુંજતી હતી, જે નેતાઓને જાહેર સેવા માટેની તેમની પ્રતિબદ્ધતા માટે પ્રશંસા કરી. ગોવિંદા અને રામદાસ અઠાવલ વચ્ચેની મુલાકાતને તેમના મજબૂત ભાગીદારી અને મહારાષ્ટ્રના લોકોના કલ્યાણ માટેની તેમની સંયુક્ત પ્રતિબદ્ધતાના પુનરાવર્તન તરીકે જોવામાં આવે છે. રાજ્ય તેના રાજકીય દ્રશ્યપટને નાવિક કરતી વખતે આવી ગઠબંધનો અસરકારક શાસન અને વિકાસ સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ છે.